લોકસભા ચૂંટણીમાં મતદાન ખરી ગરમીમાં મે મહિનામાં 7મી તારીખે યોજાવાનું છે, જેને લઈને તંત્રને ગરમીના કારણે ઓછું મતદાન થવાની ભીતિ સતાવી રહી છે. જે માટે તંત્ર લોકોને વધુ મતદાન કરવા જાગૃત કરી રહ્યું છે. તો ગરમી વચ્ચે મતદાન સમયે મતદારને આરોગ્યલક્ષી સમસ્યા ન સર્જાય અને સમસ્યા સર્જાય તો તાત્કાલિક સુવિધા મળી રહે તેવું પણ આયોજન કરાયું છે. 2024ની ચૂંટણી અંતર્ગત 801 પોલિંગ સ્ટેશનના લોકેશન પર ફર્સ્ટ એડ કીટ અને સ્ટાફ મૂકવામાં આવશે, જેમાં નાની મોટી દવા મળી રહે, તાવ, દુખાવો, ઝાડા ઉલટી હોય તો તમામ વસ્તુ મળી રહે તેવી કીટ બનાવી આપવામાં આવશે.
એક જેટલા પોલિંગ સ્ટેશન લોકેશન છે, એ તમામ પીએસએલ ઉપર આપણી ફર્સ્ટ એડ કીટ અવેલેબલ હશે કે જ્યાં આગળ એમને કોઈ બી નાની મોટી દવાઓ એમને ત્યાં મળી રહે. એમાં કોઈ તાવ આવ્યો હોય, દુખાવો થતો હોય અથવા કોઈ ડિહાઇડ્રેશન હોય તો ઓઆરએસ પેકેટની પણ વ્યવસ્થા ત્યાં આગળ ફર્સ્ટ એડ કીટ સ્વરૂપે તમામ પોલિંગ સ્ટેશન, તમામ બૂથ ઉપર આપણે આપવાનું કીટ બનાવીને આપવામાં આવશે. તેમજ અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે અને મે મહિનામાં છે મતદાન, 7મી મે, અને હીટ વેવના કારણે પણ ઘણીવાર આરોગ્યલક્ષી પ્રોબ્લેમ થતા હોય છે, તો હીટ વેવને અનુલક્ષીને પણ આપણી આરોગ્યની તમામ ટીમો કાર્યરત છે.
ત્યાં જેટલા બૂથ છે ત્યાં અમે એક મેડિકલ કીટ તૈયાર કરીને આપવાના છીએ, જેથી કરીને સિમ્ટોમેટિકલી કોઈને પણ કંઈ તકલીફ થાય, સ્ટાફ અથવા જે પબ્લિક આપણું વોટિંગ કરવા આવવાના છે એમાં, તો એનું ત્યાં ત્યાં આપણે સારવાર કરી શકીએ. બીજું, દરેક જગ્યાએ અમારો એક સ્ટાફ પણ અવેલેબલ રહેશે અને ઓઆરએસ અને જે ટૂંકમાં આપણે ગરમીને લીધે થવાની જે શક્યતા વધારે છે એનો જથ્થો બી અમે ત્યાં બધો રાખવાના છીએ, જેથી કરીને ત્યાં ત્યાં ઓન સાઇટ ટ્રીટમેન્ટ આપી શકાય. કીટમાં બધી રૂટીન સિમ્ટોમેટિક દવાઓ કે તાવ, માથું, પેટનો દુખાવો, ઉલટી, મીન્સ કોઈને ઝાડા થઈ જવા, ગરમીમાં મોટે ભાગે લૂ લાગવાના કારણે પણ જે પણ પ્રોબ્લેમ થતા હોય અને એના માટે ઓઆરએસની આપણે જરૂર પડતી હોય છે. તો એ અમે દરેક કીટ એક ડિસ્પેન્સિંગ સેન્ટર જે આપણા હશે એની જોડે જ એક એક કીટ મુકાવડાવીને ડિસ્ટ્રીબ્યુટ કરીશું અને ત્યાં અમારો સ્ટાફ પણ એક દરેક જગ્યાએ એક હાજર હશે.